નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયના લેખનમાં સંક્ષેપીકરણનો અભ્યાસ કરીશું, જેમાં આપણે સંક્ષેપીકરણ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અને એના એક નમૂનાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. સંક્ષેપીકરણ એટલે વિસ્તારથી કહેવાયેલી વિગતના મર્મને સમજીને તેમાંની વધારાની લાગતી વિગતોને દૂર કરીને મર્મને હાનિ ન પહોંચે તે રીતે ટૂંકમાં અને સચોટ રીતે મૂળ વાતને ફરીથી મૂકવી તે. સામાન્ય રીતે સંક્ષેપીકરણ એટલે મૂળ લખાણના પરિચ્છેદનો ત્રીજો ભાગ લખવો તે. અહીં નોંધ લેવી ઘટે કે એક વાત ખાસ યાદ રાખવી કે ત્રીજો ભાગ એટલે તમારે અપાયેલા પરિચ્છેદના શબ્દો કે વાક્યો ગણીને તેનો ત્રીજો ભાગ કરવો એવો અર્થ નથી. એટલે કે ફકરાના 18 વાક્યો ગણ્યા હોય તો તે જ ફકરાના કોઈ 6 વાક્યો ભેગા કરીને મૂકવાથી સંક્ષેપીકરણ ન થાય. સંક્ષેપીકરણ એટલે ભાષાનો કરકસરભર્યો ઉપયોગ. જરૂર ન હોય તો નિપાત કે સંયોજક પણ ન વાપરવા તે કરકસર. સંક્ષેપીકરણ કરવા માટે બે તબક્કામાંથી પસાર થવું પડે. પહેલો તબક્કો છે મૂળ લખાણનું યોગ્ય અર્થગ્રહણ કરવું, તેના મર્મને એટલે કે મહત્ત્વની વિગતોને સમજવી અને સારરૂપ વિગત સમજવી. બીજો છે તબક્કો, અર્થગ્રહણ થયા પછી વધારાની આલંકારિક રજૂઆતો, દ્રષ્ટાંતો, પુનરાવર્તનો આદિને દૂર કરી મર્મનું ઓછા અને સચોટ શબ્દો દ્વારા સઘન પુનર્લેખન એટલે કે ફરીથી લખાણ કરવું. યોગ્ય સંક્ષેપીકરણ કરવા માટેની જરૂરી પ્રક્રિયા આ મુજબ છે. આખા પરિચ્છેદને 3 વખત વાંચો. પહેલી વખત વાંચો ત્યારે એમાં શું કહેવાયું છે તે સમજો. બીજી વાર વાંચો ત્યારે તમે જે સમજી રહ્યા છો તેમાં કાંઈ ચૂકી નથી જવાતું તે તપાસો. ત્રીજી વાર વાંચો ત્યારે તમે સમજેલા મર્મને વ્યક્ત કરતા શબ્દોને રેખાંકિત કરો એટલે કે એની નીચે લાઈન કરો. બીજો મુદ્દો છે, ફકરામાં કઈ વિગતો દ્રષ્ટાંતરૂપ છે એટલે કે ઉદાહરણરૂપ છે તે સમજો અને તે સંક્ષેપ કરતી વખતે ટાળવાની થશે. એટલે કે એ જે દ્રષ્ટાંતરૂપ વિગતો છે એનો તમારે સંક્ષેપીકરણમાં ઉલ્લેખ કરવાનો નથી, તમારે મૂળ વસ્તુને પકડી રાખવાની છે. ત્રીજી બાબત છે, તે જ રીતે પુનરાવર્તન પામતી વિગતો પણ ટાળવાની છે, તે વિગતો અલગ તારવી અને ટાળી દેવી. એના પછી છે, મર્મને સીધી ન સ્પર્શતી હોય તેવી વિશેષણ, ક્રિયા વિશેષણ કે ગૌણ વાક્ય વગેરે જેવી ભાષા સામગ્રી પણ ન લેવી. મૂળ ફકરાના વાક્યો યથાતથ લેવાના નથી, એટલે કે જેવા લખ્યા છે એવા ને એવા લેવાના નથી. તમારે ભાષાના કરકસર દ્વારા યોગ્ય રીતે એ લેવાના છે તે વાત ખાસ યાદ રાખો.
જે શબ્દો મૂળ બાબત વ્યક્ત કરે છે તેને યોગ્ય વાક્ય રચનામાં ગોઠવો. જેમ તેમ વાક્ય રચના આપણે કરી શકીશું નહીં. તમે અત્યાર સુધીમાં સંધિ, સમાસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવત આદિનો અભ્યાસ કર્યો છે. તેનો સંક્ષેપીકરણની પ્રક્રિયામાં ઉપયોગ કરી શકો. આપણને ખબર જ છે કે સંધિ, સમાસ, શબ્દ સમૂહ અને રૂઢિપ્રયોગ વગેરે છે એ ભાષામાં ખૂબ જ ઉપયોગી છે અને વધારાનું લખાણ ટાળવા માટે પણ ઉપયોગી સાબિત થઈ શકે છે, તો તેનો ઉપયોગ આપણે સંક્ષેપીકરણમાં કરી શકીએ છીએ. આ વાક્યોને મૂળ પરિચ્છેદના સઘન સંક્ષેપરૂપ ફકરા તરીકે લખો. સંક્ષેપ રૂપે લખાયેલા લખાણને ફરી એકવાર વાંચો અને તપાસો કે કોઈ મહત્ત્વની વિગત સંક્ષેપીકરણ કરતી વખતે ચૂકી એટલે કે ભૂલી નથી જવાઈને. આમ સંક્ષેપીકરણ કરતી વખતે ખાસ યાદ રાખો કે અહીં અર્થ કેન્દ્ર સ્થાને છે. કહેવાયેલી મૂળ વાતનો વિચાર, એનો મર્મ કે સાર કેન્દ્ર સ્થાને છે અને ભાષાનો કરકસરભર્યો ઉપયોગ અપેક્ષિત છે. હવે આપણે સંક્ષેપીકરણનો એક નમૂનો એટલે કે એક ઉદાહરણ જોશું, જે આ મુજબ છે. વિકલાંગ માણસ જગતને ભારરૂપ છે એવી લાગણી અર્થહીન છે. ભારરૂપ માણસો જોવા જઈએ તો અસંખ્ય જડશે, જે કેવળ પરોપજીવી જ નહીં, સમાજદ્રોહી પણ હોય છે. અપંગ વ્યક્તિમાં નિષ્ઠા અને સંકલ્પ શક્તિ હોય અને તેને યોગ્ય દોરવણી મળે તો સતત પુરુષાર્થ વડે તે સમાજની ઉત્તમ સેવા કરી શકે. આપણા ઘણા સામાજિક ગુણો અપંગની સેવા કરવાથી વિકસે છે. માનવતાની, સામાજિક જીવનની આ કેળવણી તત્વતઃ ધાર્મિક કેળવણી છે. આના સંસ્કાર ધાર્મિક ગ્રંથિઓ અને અન્ય પૂર્વગ્રહોને ઓગાળે છે. માનવતાના અભ્યાસથી આપણે વધારે સારા દેશજન થઈ શકીશું, વધારે સારા હિન્દુ કે મુસલમાન થઈ શકીશું, બલકે વિશ્વમાનવ કે પરમપિતાના સાચા સંતાન થઈ શકીશું. જે બીજાના દુઃખો જોતો નથી, જે બીજાની આરત સાંભળતો નથી, જે સંકટગ્રસ્તોની મદદે દોડી જતો નથી, તે જ અપંગ છે. આ ગદ્યખંડ વિષ્ણુપ્રસાદ ત્રિવેદી દ્વારા લખાયેલ છે. હવે આપણે આ ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરીશું અને તેને યોગ્ય શીર્ષક આપીશું, જે આ મુજબ આપી શકાય. આપણે સૌ પ્રથમ ફકરો વાંચી અને તે અપંગ એટલે કે વિકલાંગ વ્યક્તિ વિશેનો છે એ વાત સમજી ચૂક્યા છીએ અને એમાંથી મહત્ત્વના મુદ્દા તારવીને આપણે એને શીર્ષક આપીશું, અપંગ કોણ? વિકલાંગ માણસ જગતને ભારરૂપ નથી. તેને યોગ્ય દોરવણી મળે તો તે પણ તેની નિષ્ઠા, સંકલ્પ શક્તિ અને પુરુષાર્થ વડે સમાજની ઉત્તમ સેવા કરી શકે છે. અપંગની સેવા એ માનવતાની શ્રેષ્ઠ કેળવણી છે. તેના થકી આપણે પરમપિતાના એટલે કે ઈશ્વરના સાચા સંતાન થઈ શકીએ.
ખરી રીતે તો જે બીજાના દુઃખો જોઈ તેની મદદે દોડી ન જાય તે જ અપંગ કહેવાય. આ ગદ્યખંડને આપણે સંક્ષેપીકરણ કરતી વખતે તેના અર્થને કેન્દ્ર સ્થાને લીધો છે. કહેવાયેલી મૂળ વાતના વિચારને પકડીને ભાષાનો કરકસરભર્યો ઉપયોગ કરીને એનો સંક્ષેપ કર્યો છે. અહીં આપણી સંક્ષેપીકરણને લગતી સમજૂતી પૂર્ણ થાય છે. જો તમને અમારી માહિતી ઉપયોગી અને મહત્વપૂર્ણ લાગતી હોય તો અમારી બંને ચેનલ Eklavya Education અને હેતલ ઠક્કર એડ્યુવર્લ્ડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.